રૂપિયા મશરણા ઢોલા, એ અવસર મારી દેવીઓના યાદ રે મશરણા ઢોલા. આ ફૂલડા વેર્યા ને મંડપ રૂપિયા મશરણા ઢોલા. અવસર મારી દેવીઓના યાદ રે મશરણા ઢોલા. તમે આવો આવો મારા ગરીબના ગવાડા આવો ને. આવજે આવજે મારી મારી ચારે માતાઓની આગેવાન મારી વડી શકત ડોલો. માં તારા રચાયેલામાં કોઈ દાડો ખોમી ના પડે માં.
એય! દિનેશ, મારો ભગવાન મારો રોમેગાડો દિનેશ તારા હાથમાં બતાવો છો દીના સો ધ્યાન તારું. હે, આ બતાવો છૂટ વગર પાવડિયા.
અને દેવી દેવી ઘડી બે ઘડી લીલુડા મોડવા આઈ હોય.
બાપો અરે
બોલું એટલી વાતો ના બનાવું, હો વચ્ચી હોહરી ન 500 વચ્ચી પોહરી ના પડું તો એ મને તમારી તમારી વડી શકત ના કહેતા લ્યા.
ડબલ કરમ. હે ગોડા, ટેન્શન લે નહીં, હું સગત માતા બેઠી હું.
ખરો ખરો માં.
હું સગત માતા બેઠી હું લ્યા. હે, ટેન્શન ના લેતો, ટેન્શન ના લેતો. એ તારું ટેન્શન દૂર કરી હું તો કદાચ જો તારા ધાબા પર ખાઈ હું ભરે. હા, અને કદાચ જીતાડી ના લાવું તો હું સગત માતા મટી જાઉં બાપુ.
ખરો લાખે
અને બોલો બોલું એટલે બત્રી દાંતના જવાબ આલું લ્યા.
બાપો
અને બોલું બોલું એટલે ગમે એવો દુશ્મન હોય ગોખડા બટકું ના ભરું તો અરે અરે આગલા બાયણાથી પેહું પાછલા બાયણા નેહરું એટલે આધાર કાર્ડ માંથી નોમ ના કાઢું તો એ મારું વડી શકત નું ધૂણું લાજ લ્યા.
વિશ્વાસ રાખ ગોડા. હા, હું વિશ્વાસ વાળાનું બાબુભાઈ દેવ છું નરેન્દ્રભાઈ. હા, બોલા એનું ટેન્શન હું લઈ લઈએ. આ હું વેળાએ બોલું. હા, હિંદાળે મને યાદ કરજે હો. પણ હું તારા પણ હાથી ઘોડા ભાગતી હોના મહોરમ માગતી નહીં બાબુભાઈ.
ખમા બોલ. હા માં, ખરો ખરો.
હા હા, ચિંતા ના કરતો.
કુંભમાં બાપ માં બાવા નાયા નાગા પોંગા, અત્યારે પાણી હાથમાં પકડાયું રહ્યું નહીં. હે, અને આ બધું કે પાપ કે એમાં ધોવાઈ ગયું એવું હવ કે છે, મારે હાચું હોય છે.
સાચું ના, મા બાપની સેવા કરો.
હા, ખમા બોલ.
હે, મા બાપની સેવા કરો. તો કુંભરા મેળામાં તો ગંગામાં નાવા જશો, ઈ જશે કોઈ મખવા તમારો પાપ ધોવાનો નથી. પણ જનેતા પહેલી તમારી જનેતા, પછી હું.
દેવી
નરેન્દ્રભાઈ, પહેલી તમારી જનેતા, તમને જન્મ આપનારી તમારી માં, હા, એને ખુશ રાખજો લ્યા, તો હું રાજી રાજી ને રાજી આવું. હું વેળા સગત માતા બોલું હીરા.
માં જગત કે દેવી કુંભરો મેળો આવ્યો, જગતની વસ્તી કુંભના મેળા નાવાજી એ નહીં એના એ કોણી ઘેર ભરી લાયા, ધોયેલો પાપ ઘરના ઉમર આયો વગાડજે.
બાપા વધાવ આવ્યો દીપક. અલા હું આજ સગત માતા વેળા બોલું, કલા વધાવણો લઈને ઘેર ના આવું તો સગત માતા મટી દઉં લ્યા.
પાલું ભાઈ ના તારા તારા પાલું ભાઈ ના અડધું જ ભરવાનું.
પાણી પાણી પાતા રહેજે લ્યા છોકરો.
બસ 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 બસ, હાલ દે હવે પાલું, હાલ દે એટલું પાલું.
મારી વાત નવી હો, મારી વાત તું હોભળજે, નક દુનિયા વાત મોડાશે.
મહેશ, લે આજ તો હું રાજી હું લે તમારા પર ચમ ધીરા થો?
ટેકા આમાં કરતો હતો બેઠો બેઠો.
ટેકા ટેકા હજારો ટેકા બોલાવી આલે. આવું હું વેળા બોલું ગોડા.
હા, મારી તો આ તો એનું ફોન હોય બે કારીગરને તો.
હા,
હે,
હજારો ટેકા લાવી આલે.
એક ખીલી નથી નીકળતી મારે, એક અટકો તો બેઠો બેઠો.
આવું હું વેળાએ બોલું ગોડા. હે, વેણ છે ને, એ વેણ બરોબર થઈ એના માટે.
હમા.
હા, વેણ છે ને, ગોડા ચિંતા ના કરતો.
હમા મારે તારા આશીર્વાદ ફળાઈને ભાઈ, બીજું જોવામાં.
હા ને, મારો વિશ્વાસ, મારો એક તારો વિશ્વાસ છે ને, તારો વિશ્વાસ જરૂર પૂરો થઈ જાય. કોઈ ચિંતા કરતો હા
નરેન્દ્રભાઈ, બીજું શું જોવા આપણે? હે,
એ પાલું નહીં હાલવાનું ભુવન.
નહીં,
આશા પૂરી કરજે.
જો એ બૈરો માલ છે બધો નેચરનું પાલું ચાલવાનું.
તારી આશા પૂરી થાય. ચિંતા ના કરતો તું, છોકરાની ચિંતા કરતો નહીં, છોકરાની ચિંતા ના કરતો.
ના તો પાડી એ પાલું નહીં હાલવાનું.
હા.
આવું વેળાએ બોલું લ્યા. બોલો સગત.
દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયામાં.
ઓય બે ઓય.